બોલો બજરંગદાસ બાપાની જય. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, કેમ કરી ગોતું, કોને કરવી જય વાતો. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, આ ત્રિપુટીના તાળા મારા કેમ કરી ખોલું, આ અજ્ઞાન રૂપી અંધારાને દૂર કેમ કરું? મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, આ સંસાર રૂપી સાગર એમાં કેમ કરી તરવો? નુગરા સાથે નાતો બાંધ્યો ગુરુને નમો નહીં. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, આ સાધુ સંતોની વાતો તમે રુદિયામાં ધરો, ખોટી ખટપટ મેલી દઈને ભજનમાં ભળો. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, આ ત્રિપુટીના તાળા સાચા સતગુરુ ખોલે, આ અજ્ઞાન રૂપી અંધારાને ગુરુ દૂર કરે. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, સાચી વાતો સતગુરુના શરણે જય કરો, ભક્તિ રૂપી ભાતા ગુરુ શરણે જઈ ભરો. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, સુરા હોય તે મોતી વીણે નુગરા મારે ફાફા. અરે ગુરુ વિનાના શું ભરોસો આગળ જમના જાપા. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું, કેમ કરી ગોતું, કોને કરવી જઈ વાતો. મોતી પડ્યું છે મેદાનમાં એને કેમ કરી ગોતું. બોલો બજરંગદાસ બાપાની જય.